નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva. Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત છે. અને દોસ્તો, આજે છે શિવરાત્રી, તો બધાને મારા તરફથી જય ભોલે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ પાવાગઢના જંગલમાં આવેલું ખુણીયા મહાદેવના દર્શન કરવા માટે. તો અત્યારે આપણે ચાલતા ચાલતા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, આ છે પાવાગઢનું ખતરનાક જંગલ. તો કંઈક આ રીતનો રસ્તો જોવા મળે છે. જ્યારે આપણે ચોમાસામાં જઈએ છીએ ને ગુપ્તેશ્વર, આપણે ખુણીયા મહાદેવ મંદિરે પેલા ધોધમાં સ્નાન કર્યું, એ રસ્તા પર જ આપણે અમે જઈ રહ્યા છીએ. હાલમાં તો સૂકું એકદમ જોવા મળે છે, બાકી ચોમાસામાં આવો તો એકદમ જોરદાર નજારો જોવા મળશે. તો આપણે ધીરે ધીરે જઈ રહ્યા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. અને સામે છે મંદિર, એ આવા ઝાડમાં એટલે જોવા નહીં મળતું. બાકી પાવાગઢનું જંગલ તમે જોઈ શકો છો, હાલમાં એકદમ સૂકું જોવા મળે છે. તો આપણે થોડી વારમાં ખુણીયા મહાદેવના દર્શન કરવાના છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તો, અત્યારે આપણે થોડા ચાલીને આવી ગયા છે ને જ્યારે તમે થોડા ચાલીને જશો એટલે તમને રાજા રજવાડા સમયનું પ્રાચીન એક મહેલ જોવા મળશે. તમે જોઈ શકો છો, જ્યારે તમે ખુણીયા મહાદેવ જ્યારે તો તે ચોમાસામાં આવ્યો ત્યારે તમને આ રીતનો વિશાળકાય કાય દિવાલ જોવા મળશે. અને આ ગેટથી તો થોડા આગળ જવાનું છે આપણે.
જલ્દી નીકળ ભાઈ, હે અમારે ફોટો સેશન ચાલે છે. તારે બકા 1.5 લાખ રૂપિયા લ્યા છે દરવાજા બનાવવાના.
મને ના કહેવાય, અડધા મેં
તમે જોઈ શકો છો, આ રીતનો કંઈક નજારો જોવા મળે છે. આ છે એક રાજા રજવાડા સમયનો પ્રાચીન દિવાલો, તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈ રહ્યા છીએ ધીરે ધીરે આગળ, વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તો, અમે ધીરે ધીરે ચાલતા જઈ રહ્યા છીએ ખુણીયા મહાદેવના દર્શન કરવા માટે. ને જ્યારે તમે અહીં ચોમાસામાં આવો ત્યારે તમને અહીં જોરદાર એક નજારો જોવા મળે છે. કયા રીતનો રસ્તો જોવા મળશે, મોટા મોટા પથ્થરો છે. હવે મંદિર પણ સામે છે. હવે ટૂંક સમય આપણે દર્શન કરવાના છે. તો આ રીતના મોટા મોટા જંગલની અંદર પથ્થર જોવા મળે છે. જે પેલા ખુણીયા મહાદેવ વાળો ધોધ છે ને એ રસ્તે જ આવે છે ખુણીયા મહાદેવનું મંદિર. અને સામે છે મંદિર. હવે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, તો વિડીયો સાથે બધા બન્યા રહેજો, હું તમને પણ દર્શન કરાવીશ.
દોસ્તો, તમે જોઈ શકો છો, આ એક ખુનિયા મહાદેવનું જે મંદિર છે તે પાવાગઢના જંગલોની અંદર આવેલું છે. હવે ડાયરેક્ટ આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. વીડિયો સાથે બન્યા રહેજો. અને આજે છે શિવરાત્રી, એટલે ભાઈ ભક્તો જે દર્શન કરવા માટે આવી રહ્યા છે. દોસ્તોને, ફાઇનલી આપણે આવી ગયા છે ખુનિયા મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, અંદરથી કંઈક આ રીતનું મંદિર જોવા મળે છે. સામે છે ધૂણો. હવે આપણે ફટાફટ દર્શન કરી લઈએ. આ છે મંદિરની પ્રતિમા, તેને પણ તમે દર્શન કરી શકો છો. શ્રી ખુણેશ્વર મહાદેવ મંદિર. હવે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો તમે આપણા વિડીયોના માધ્યમથી તમે જે પાવાગઢની જંગલોની અંદર આવેલું છે ખુણેશ્વર મહાદેવનું મંદિર, તેના તમે ઘરે બેઠા દર્શન પણ કરી શકો છો. આજે છે શિવરાત્રિ, એટલા માટે આપણે દર્શન કરવા માટે આવ્યા છે, તો તમે દર્શન પણ કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ બાજુ ભાંગનો પ્રસાદ આપે છે મહાદેવના મંદિરે, તો આપણે પી લીધો છે ને બીજા જે આપણી જોડે આવે છે તે પીવે છે. બાકી મંદિરનો કંઈક આ રીતનો નજારો જોવા મળશે, તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. અને ચારે બાજુ પાવાગઢનું જંગલ જોવા મળશે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને દોસ્તો, હવે આપણે દર્શન પણ કરી લીધા છે અને હવે જઈ રહ્યા છે આપણે રિટર્ન. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. અને ફરી મળશું નવા વિડીયો સાથે.